આ વસ્તુ હાથમાં ના આવી હોય અને આપણ આવ્યું હુજે નહીં. કેમ કે આપણે તો હતા, આપણે હજી તો જાતા ધીરા હતા, પણ આપણને એવી વસ્તુ હાથમાં આવી કે આનંદ આનંદ કરાવે એવી. આનંદમાં પરમાનંદ છે. આત્મા ઓળખવો હોય તો આત્મા એ સદગુરુના શરણે જાય તો એને આત્માની પ્રાપ્તિ થાય તારે થાય. કેમ કે જેને આત્મ ચીલો આપકો નિરખીલો નિજ સ્વરૂપ ઘટોઘટ પ્રગટ છે આપ સચિદાનંદ સ્વરૂપ. કેમ કે આજે તો ભક્તરાજ અમારે ચંદનભાઈ અને એમના પિતાશ્રી, જેમ કે ઠેઠથી એમનો તો એવો ભાવ કાયમનો હતો જ, અને એ ભાવને લઈને આપણે આપણી ભળ્યા સાથે અને આ ભાવે બધો નર નારી કભાવ કરશો તો સત જાશો હારી. જેમ કે આપણે ભાવથી ભજવાના છે અને ભાવથી જ મળે છે. પ્રેમ વિનાનું પાકે નહીં, હેત વિનાની શું હળી. આખો ભગત એમ કે બોથું બોલ શું કરે ભક્તની. કેમ કે આ પ્રેમ હતો અને આપણે આવી એક આ સભા ભરી અને આ અરસપરસ આપણે દર્શન કરાયા અને દર્શન કરે એ દુર્લભ છે. ધન તો આપણે આપણે મહારાજે કીધું કે ધન બન્યો પણ ધર્મ ના કીધું, શરીર બન્યું પણ કોઈની સેવા ના કરે. જેના દ્વારે આવા સંતના બધાને તે એ ઠામ એવા ને એવા. જેમ કે આ તો જીવન જોબન આપણે આજનું નથી મળ્યું, આપણે તો હતા જ, તોય થા આયા છે અને હવે તોય ના, અને આજ શું કરી રહ્યા છે અને શું કરવા આયા છે, આ આપણે ગુરુ મહારાજ એની આપણે સમજણ આપતા હોય છે. અને જો આ સમજણ ના મળે તો ખરેખર આપણું જીવન છે અવર થશે, કોઈ લેખે છે ને. એટલે કેમ કે મહાપુરુષે તો આપણે ઘણું ઘણું કીધું છે કે આજે આ જીવન મળ્યું ને એ જીવન તો કૂતરાને મળી ગયું છે, ઢોરને મળી ગયું છે. મળ્યું એના માટે કોઈ કશું કરવાનું નથી, પણ જેવું જીવન કેવું જીવા એ ખાલી જોવા માટે આ મહાપુરુષો આપણે રાડ પાડતા હોય છે. અને આ પોતે જેમ અગરબત્તી જળે એમ રાત દાડો જળી અને તમને એની સુગંધ આપતા હોય છે. કેમ કે આ સુગંધ મળે ને એટલે ગમે તેટલે અગરબત્તી ફેંકાતી હોય પણ ખબર પડે કે ભાઈ ઓયો કોક વસ્તુ છે. અને આ તો ભાઈ ભલો જે કઈ સંત વધાર્યા કર સિમરણ ભવ સાગર તારા, આ તો તમારા ભાઈમાં હતું. અને આ સંતોના પગલે છે. સંતોના પગલે થાય તો આપણું જીવન આખું ધન્ય બની જાય. જીવનમાં મળ્યું છે શું? આ તો બધું હતું જ, આમાં કોઈ લાયા નથી, કોઈ લઈ જવાના નથી. પણ પ્રેમ છે ને, પ્રેમ વિનાનું અમને આગળ આપણે બોલ્યા, પ્રેમ વિનાનું કશું નથી. અને પ્રેમ એ પરમાત્મા છે. પરમાત્મા જો હટાઈ નથી. પ્રેમ એ મસ્ત થયા રાજી અને શું કરે પંડિતને રાજી. જેમ કે ભાવ વગરનો કોઈ દાડો ભેગો થતો નથી. ભાવ ના હોય તો આપણે બજારમાં અનાજ ભરાવતા હોય ને તો ના પાડે છે કે મારો આપણે વ્યાજ ભોગવે છે, પણ આવશે.
ને એટલે આજે ભાવે ભલો ધરલે લારી, સ્વભાવ કરશો તો સર્જાશો હારી. અને જીવન મળ્યું ને બીજું તો કોઈ ના કરતા, પણ જેવા મહાપુરુષોમાં સાઈડે તો જાદુ જાદુ ને જાદુ. જેમ કે એક ભાઈ હતો અને ચોરી કરવા જતો રહેતો, અને ચોરી કરવા આવે ઘરમાં બેઠો ને એની ખબર પડી એટલે ચોર આયા. ચોર આયા કરતા કરતા ગોમમાં ખબર પડી એટલે ગોમના વાળી પાછળ પડ્યા. પાછળ પડ્યા એટલે આરે જગ દોડે એમ પેલા વધારે દોડે, એમ કરતા કરતા નજીક આવ્યો અને ખબર પડી કે ભણ્યા મેળવાના નથી, આજ મને રાખશી જ નહીં. પણ આવા સંતો બેઠા હતા, એ જઈ સંતોના સભામાં આવીને બેસી ગયો, તાળીઓ પૂરા બોલ્યો. એટલે પેલા બધા આવીને ઉભા રહ્યા કે ભાઈ અમારે સ્કોર આવ્યો છે. એટલે આવા મહાપુરુષો બેઠા હતા, એમને કીધું કે ભાઈ અમારા બહુ ઈશ્વર આવે જ ના. એટલે પેલા ઉભા થઈને હેડ્યા બધા, પેલા બોલ છું કે મારો વાલો ખાલી ઘણી વાર બેહવા મને બસાઈ ગયો છે તો મારે આવું કરવું જોઈએ. એટલે આપણે દરેકને કરવાનું છે. આટલું કીલ વારી વાળીને વીર બાપુ બોલો સદગુરુ મહારાજની, ગણેરાવ મહારાજની જય. આજ.